હું પીકે દરબાર, જનજાગૃત mission print media, JJM news YouTube channel છે મારી. હું દહેગામ તાલુકામાંથી આવું છું. આજ રોજ જાહેરાત માટે હું આવેલો હતો અમદાવાદ ઓઢવ વિસ્તાર. ત્યારે અહીંયા જાહેરાત લેવા માટે ગયેલો હતો, તો એક સ્ટોર પર જાહેરાત માટે ગયો હતો, તો અગાઉ મેં જ્યારે ન્યૂઝની અંદર એક સ્પાનું મહિલાનું મેં છાપેલ હતું, મહિલાનું મેં મહિલા જે ગોરખ ધંધા ચાલતા હતા એને મેં પર્દાફાશ કર્યો હતો. એ પર્દાફાશ કરવાની અદાવતમાં જે ગોપાલ નામના વ્યક્તિએ બાજુના સ્ટોરની અંદર આવીને અમારા ઉપર હુમલો કરેલ, મારા પત્રકારને મારા ઉપર હુમલો કરેલ હતો, જેને અમે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. અને આપના ચેનલના માધ્યમથી જણાવવા માગું છું કે આજે એક પત્રકાર ઉપર હુમલો થયો છે, કાલ બીજા પત્રકાર પર હુમલો થઈ શકે છે. જાગૃત નાગરિકને પણ જણાવવા માગું છું કે નાગરિક કે અહીંયાથી આવા જો હુમલોખોર હશે તો આજે પત્રકાર હુમલો થયો છે, કાલ તમારા પર પણ હુમલો થઈ શકે છે. જેથી કરીને નમ્ર વિનંતી છે કે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે અને જો પોલીસ કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો ગાંધીનગર ગૃહ મંત્રાલયની અંદર અમે ભૂખ હડતાલ કરીશું અને જ્યાં આનો નિર્ણય નહીં થાય ત્યાં સુધી હડતાલ અમે ચાલુ પણ રાખીશું.